ધારી નગરપાલિકાનો વેરો ઉઘરાવાની અંદર સૌથી પ્રથમ ક્રમ છે ને એવો છે કે સાક્ષી જે આવે ને, પેલા અરજદાર આવે ને એનો વેરો લેવાતો કે ભાઈ મારો દાખલો કાઢો શૌચાલયનો, તો મને જોઈ દે કે સાતસો પચાસ ભરો તમારે બાકી છે. હવે જે સાક્ષીઓ થાય છે એનો તમે બધાને કાટલો પકડી અને વેરો ઉઘરાવી અને ફંડ ભેગું કરી લીધું છે. તો અમારી એવી વિનંતી છે કે આ ફંડનો ઉપયોગ લોકોની સુખાકારીમાં વપરાય. ધારીનો મહત્વ અને બહુ નડતો પ્રશ્ન બે નંબરનો પ્રોપર્ટી કાર્ડનો છે, જે તમારા વિષય અંતર્ગત નથી. તમારા સિટી સર્વે તમારા વિષય અંતર્ગત છે, પણ આ બે સંલગ્ન હોવાથી આની રજૂઆત તમને કરવી યોગ્ય નથી. અને આ રજૂઆત કરવા માટે અમે લોકો પ્રાંત કચેરી જઈ રહ્યા છીએ, ત્યાં અમે સાહેબને આવેદનપત્ર આપશું. ઉપરોક્ત મુદ્દા છે એને કેટલા દિવસની અંદર સોલ્વ, તમે કેમ કે અત્યારે ચીફ ઓફિસર વતી છો, તમને જાણ કરવામાં આવી હતી સાહેબ હાજર રહ્યા નથી, તો કેટલા દિવસની અંદર આ મુદ્દાઓ સમાવેશ થાય જેથી અમારે કોઈ ઉપવાસ આંદોલન કે ધરણા ઉપર ઉતરવું ન પડે અને શાંતિથી આ કામ જેમ ચાલે છે એવી પ્રક્રિયા ચાલે. તો તમે કેટલા દિવસની અંદર આની બાંહેધરી આપો છો?
હું બાંહેધરી ન આપી શકતો ભાઈ. એનું કારણ છે, કારણ કે આ વસ્તુ છે એ આખી ઓનલાઈનની છે, એ પ્રોસેસ ચાલુ છે, એમાં ત્યાંથી થાય એ પ્રમાણે જ અમે થાય.
બાંહેધરી ન આપી શકતા હોય ઓનલાઈન કોઈ પણ કોઈ પણ મારી વાત સાંભળો, કોઈ પણ કોઈ પણ નગરપાલિકા નવી થઈ છે એનો ઇતિહાસ તમે જોઈ લ્યો કે પંદર દિવસથી બે મહિનાની અંદર તમામ કામગીરી ચાલુ થાય.
હા હા એ
તો આપણે એ સમય મર્યાદા તમને ત્રણ મહિના સુધી સેટઅપ માટે આપી હતી, પણ ફક્ત આળસ અને હાજર ન રહેવાથી, અધિકારીઓના હાજર ન રહેવાથી આ થયું છે.
મિસમેચ કાંઈક તો જે મિસમેચ થાય છે ઉપર એ પોર્ટલમાં, એના કારણે થાય છે. અમે અમારી પ્રોસેસ કરી દીધી છે, સાંભળી લો, અમે અમારી પ્રોસેસ કરી દીધી છે, પણ કાંઈક મિસમેચ થાય છે.
નગરપાલિકા થઈ એમને આપણે નગરપાલિકા થઈ એનો સમય કેટલો થયો?
અમારું ચાલુ થઈ જાય ને ત્યારે બગસરાનું બંધ થઈ જાય, પાછું બગસરાનું ચાલુ કરો તો અમારું બંધ થઈ જાય. એ બેયનું કોલાબોરેશન સાહેબે બેસીને તે દી તમે આવ્યા ત્યારે કરાવ્યું. અને હવે ધીરે ધીરે એમાં એમાં ખાલી એક લગ્નનું ચાલુ થયું, બીજું નથી થયું.
એનું કઈ ફોલોઅપ જ નથી સાહેબ. હમ
હજી એ પ્રોસેસ ચાલુ થાય એટલે
પંકજભાઈ, ગઈકાલે તમને લેટર પેડ પર જાણ કરવામાં આવી હતી કે આ રીતનું આવેદનપત્રની રજૂઆતો છે, તો ચીફ ઓફિસર સાહેબ હાજર રહે, તો તમે એને જાણ કરી હતી? તો કયા કારણોસર હાજર નથી એ તમને ખ્યાલ નથી?
ખ્યાલ નથી.
કાંઈ વાંધો નથી. ચીફ ઓફિસર સાહેબ માટે અમારા અમુક મુદ્દાઓ છે, એ મુદ્દાઓનું આવેદનપત્ર એ ધારી અને આજુબાજુની જે ચાર પંચાયતો પડી છે એના તમામ જે પ્રશ્નો છે એની રજૂઆત ડાયરેક્ટ જે તમે કામગીરી કરી શકો કંઈક રીતે નિષ્ફળ ગયા છો એના મુદ્દાઓ લઈને આવ્યા છીએ અને તમને કહેવાના છે. અમે ધરણા માટેની મંજૂરી માંગી હતી, પોલીસ તંત્રએ નેગેટિવ અભિપ્રાય આપવાથી ધરણા અમે બંધ રાખ્યા છે, ફક્ત આવેદનનો કાર્યક્રમ રાખ્યો છે. કે ધરણા કરવાથી પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ કાયદો અને વ્યવસ્થા ભંગ થઈ જાય છે, એટલે અમે કે એવા ગુંડાઓ છે એટલે ગુંડાગર્દી અમારે કરવાની નથી. એટલે આવેદનપત્ર આપી તમે ચીફ ઓફિસર સાહેબને આપો, તમે જાણ કરવા છતાંય ચીફ ઓફિસર હાજર રહ્યા નથી એની નોંધ અમે લઈએ છીએ. આવે પડતી મુશ્કેલી બાબતનું આવેદનપત્ર સવિનય સાથ જણાવવાનું કે નવનિર્મિત ધારી નગરપાલિકામાં અરજદારો તેમજ સ્થાનિકોને પડતી મુશ્કેલીને ત્વરિત દૂર કરવા આપશ્રીને વિવિધ મુદ્દાઓને લઈને આજરોજ આવેદનપત્ર પાઠવવામાં આવે છે, જેનો ઝડપી નિકાલ થાય અને એના જે મુદ્દાઓ છે એ નીચે મુજબના છે.
નગરપાલિકાનો મહત્વનો મુદ્દો પોર્ટલનો મુદ્દો છે. કોઈ પણ નવી નગરપાલિકા બને એટલે પંદર દિવસની અંદર તમામ પોર્ટલો ચાલુ થાય. પોર્ટલની અંદર એક લગ્ન નોંધણી, તમને હું ભૂતકાળમાં કહી ગયો છું કે ભાગીને લગ્ન કરો તો સેમ ડે તમને મળી જાય છે અને તમારી નગરપાલિકામાં પંદર દિવસે તમે દાખલો આપો છો.
એ તો ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયો ને અપાવવા મળ્યા સાહેબ,
આ અપાવવા મળ્યા છે એટલે અમે ચીમકી આપ્યા પછી તમે અપાવવાની કામગીરી ચાલુ કરી છે, તમને અભિનંદન આપીશ.
ચાલુ થઈ ગયું,
બરોબર, લગ્ન નોંધણીનું પોર્ટલ ચાલુ થઈ ગયું છે એવું તમે સ્વીકારો છો. બપોર પછી અરજદારો આવશે એટલે એનું કામ થઈ જશે. બરોબર.
કામ ચાલુ જ છે અત્યારે. સાઠ સિત્તેર અરજી પેન્ડિંગ છે, બધી ચાલુ જ છે.
પછી બીજું છે બિન ખેતીનું પેન્ડિંગ છે અને નિકાલ કરવામાં બેમાં ફેર છે સાહેબ.
હા, એટલે ચાલુ જ છે પ્રોસેસ.
એટલે પેન્ડિંગ છે એટલે તમે કરી દેશો તો પછી અરજદારો આવશે ને મળી જશે લગ્ન.
એમ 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 અર્જન્ટ ન થાય ને, ઓનલાઈન એન્ટ્રી થતી જાય એવી રીતે નિકાલ થઈ જતી.
કેટલા દિવસમાં થાય? એટલે તમારી પાસે પોર્ટલ ચાલુ છે, જે જે નગરપાલિકામાં પોર્ટલ ચાલુ છે એ ઘણા સેમ ડે આપી દે છે અને ઘણા બીજા દિવસે આપી દે છે. તમે કેટલા દિવસે આપી દો છો?
મારે તો વાર લાગે છે અઠવાડિયું.
એનું કારણ
ચાલુ નહોતું થયું, હવે ચાલુ થયા પછી અત્યારે બગસરા કામગીરી અમે ચાલુ કરી છે.
પોર્ટલ બગસરા નગરપાલિકામાં ચાલુ નથી કરવાનું, ધારી નગરપાલિકામાં ચાલુ કરવાનું છે અને અહીંયા બે દિવસની અંદર મળે એવો પ્રયત્ન કરો.
ધારીમાં જ કરવાની છે. અહીંયા અહીંયા સિસ્ટમો ખરીદવાની ને એની પ્રોસેસ
અને ટૂંકમાં તમે ખોટો વાયદો નહીં આપો, નથી ચાલુ એમ સ્વીકારી લ્યો.
પ્રોસેસ ચાલુ થઈ ગઈ.
હા,
જો સાહેબ તમે રજૂઆત કરી, ભાઈ સાહેબે બે તાત્કાલિક કોમ્પ્યુટર લઈ લીધા પર્સનલ જવાબદારી હતી, એ સ્વિચ આવી ગયા, ફિટ થાય છે. આજે નેટવર્કિંગ બધું ચાલુ થાય, એનો પ્રોસેસ ધીરે.
બે દિવસની મળશે એવો પ્રયત્ન કરશો તમે, બે દિવસ મળી જાય એવો.
હા, હવે હવે પ્રયત્નો ચાલુ જ છે અમારા.
પછી સાહેબ બીજું બિન ખેતીનો મુદ્દો છે. ધારી નગરપાલિકા ડિસેમ્બર બે હજાર ચોવીસથી જાહેર કરવામાં આવેલ છતાં આજ દિન સુધી બિન ખેતી હેતુફેર માટે ઓનલાઈન લેઆઉટ પ્લાન મંજૂર કરવા માટે પોર્ટલ ચાલુ કરવામાં આવેલ નથી. લેઆઉટ પ્લાન મંજૂર કરવા માટે પંદર દિવસનો સમયગાળો છે, પરંતુ ધારી નગરપાલિકા નવ માસ જેટલો સમય છતાં એક પણ પ્લાન એક પણ પ્લાન મંજૂર નથી કર્યો. તમે સ્વીકારો છો કે તમારે એક પણ પ્લાન તમે મંજૂર નથી કર્યો? નથી કર્યો. કાયમી એન્જિનિયરની નિમણૂક કરવામાં આવેલ નથી અને ધારી નગરપાલિકામાં ઓનલાઈન પોર્ટલ કોડ ચાલુ કરવામાં આવેલ નથી. તે બાબતે સત્વરે સરકારશ્રીમાં તમારે જે કરવું પડતું હોય એ રજૂઆત કરીને પોર્ટલ ચાલુ કરવા માટેનું એક નિવેદન છે. ત્રીજું છે બાંધકામ મંજૂરી અને સબ પ્લોટિંગની મંજૂરી બાબત. ધારી નગરપાલિકામાં એકસો પચીસ ચોરસ મીટર ઉપરનું જે બાંધકામ છે, એકસો પચીસ ચોરસ મીટર નીચે આપણે ઓનલાઈન અરજી લઈને તમે ચાલુ કરી શકો છો. એમાંય જ્યારે બે મહિના પહેલા મળ્યા ત્યારે પ્રાંત સાહેબે બધાના હાજરીમાં કીધું હતું કે મને તમે દરખાસ્ત કરીને મોકલો એટલે હું તમને કરાવી દઉં છું, પણ એ દરખાસ્ત તમે દોઢ મહિના પછી મોકલી અને એ એક કામગીરી ચાલુ થયું છે. એ કહ્યું એકસો પચીસ ચોરસ મીટર નીચે, એકસો પચીસ ચોરસ મીટર ઉપર જે ઓનલાઈન આપણે કરીને કરવાનું છે એ પોર્ટલ તમારું ચાલુ નથી. ઉપર આ આ બાબતે કોઈ પણ પ્રકારની કામગીરી ચાલુ કરવામાં આવેલ નથી, તેમજ સબ પ્લોટિંગ અંગેની કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી. અઠવાડિયામાં એક દિવસ સિટી સર્વેની ઓફિસમાં એક વ્યક્તિ આવે છે, બરાબર, મામલે એ મામલતદાર કચેરીમાં, તમારી કચેરીમાં નથી આવતા, જેમાં પ્રોપર્ટી કાર્ડ કઢાવવા માટે સબ પ્લોટિંગની મંજૂરી માંગે છે. સબ પ્લોટિંગની મંજૂરી આપો તો હું તમને પ્રોપર્ટી કાર્ડ કાઢી દઉં, તો તમે અહીંયા સબ પોર્ટલનું તમારું સબ પ્લોટિંગનું પોર્ટલ ચાલુ નથી, તો એ વિગત એ મુદ્દો પૂરો થઈ જાય છે કે તમને પ્રોપર્ટી કાર્ડ મળે નહીં, તો તમારે વહેલી તકે સબ પ્લોટિંગનું ચાલુ કરાવવું પડે. ચોથું છે સફાઈ. ધારી નગરપાલિકામાં પાંચ ગ્રામ પંચાયત ભળો એટલે મોટી થઈ ગઈ, સ્વીકારીએ છે. તમારી આગળ સ્ટાફ અપૂરતો છે, સ્વીકારીએ છે. નવા સ્ટાફની ભરતી થાય, ઠેર ઠેર ગંદકીના ઢેર લાગે છે.
કોઈ પણ નવી નગરપાલિકા બને બે મહિનાની અંદર એનું ડમ્પિંગ યાર્ડની જગ્યા નક્કી થાય, ઘરે ઘરેથી કચરો એકત્રિત થાય અને એનો ડમ્પિંગ યાર્ડ એવી જગ્યાએ બને કે જે કોઈ પણ સામાન્ય નાગરિકને નુકસાન ન થાય, એવી જગ્યાએ ડમ્પિંગ યાર્ડની જગ્યા તમે કરેલી નથી. અમે હરિપરા રોડે રામબાગની બાજુમાં જગ્યાની અંદર કચરાની ફરિયાદ કરેલી છે, ત્યાં લોકોય નાખે છે, નગરપાલિકાએ નાખે છે. તો એ જે જગ્યાએ ઉથરેટીની જગ્યા
હવે હજી ઉપરથી એક એંગલ મારી.
કે સવિનય સાથે જણાવવાનું કે ધારી નગરપાલિકા દ્વારા નમૂના નંબર બે મિલકત ફેરફાર અંગેની કામગીરી બંધ કરી દેવામાં આવેલ છે. નગરપાલિકા જાહેર થયાના આઠ માસ જેટલો સમય થયો છે, છતાં પણ બે નંબરની કામગીરી કરવામાં આવેલ નથી. તેના બદલે તેના અન્ય કોઈ રેવન્યુ રેકર્ડ જેમ કે પ્રોપર્ટી કાર્ડ કાઢવા અંગેની કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી. ધારી નગરપાલિકા વિસ્તારમાં મિલકતના ધરાવતા ગ્રામજનો પાસે રેવન્યુ રેકર્ડના આધારે સ્વરૂપે નમૂના નંબર બેમાં ફેરફાર કરવા અંગેની કામગીરી આપસી દ્વારા બંધ કરવામાં આવેલ છે. તેમજ સિટી સર્વેમાં પ્રોપર્ટી કાર્ડની કામગીરી આજ દિન સુધી ચાલુ થઈ નથી, લોકોને ખૂબ હાલાકી પડી રહી છે. બે નંબર સાહેબ એવો તમને ખબર જ છે કઈ રીતનું પુરાવો છે. હું તમને વિગતવાર નહીં, તમને શોર્ટમાં સમજાવી દઉં કે બે હજાર બે હજાર ને બે હજાર ફક્ત ને ફક્ત ધારી નગરપાલિકામાં બે નંબરનું ટેબલ બંધ કરવાનું કારણ શું? આ વહેલી તકે ચાલુ કરવાનો મુખ્યત્વે અમારો મુદ્દો છે. કાયમી એક ચીફ ઓફિસરની માંગણી છે કે ચીફ ઓફિસર કાયમી બને અને સિટી સર્વેની કામગીરી ઝડપથી પૂર્ણ થાય. જે લોકોનો સિટી સર્વે થઈ ગયો છે એનું પાનત્રી બુકમાં નામ છે, એનું પ્રાંત સાહેબને અમે કહીએ છીએ કે સાહેબ તમે અમારા અધિકારી છો, કલેક્ટર સાહેબને કહીએ કે સાહેબ તમે અમારા જિલ્લાના અધિકારીઓ છો, તો અમને ધરણા કરવા માટે એક કલાકની પરમિશન એટલા માટે આપવા નથી, કાયદો અને વ્યવસ્થા ખોરવાઈ જાય છે. અહીંયા જમીન માફિયાઓ, બુટલેગરો એ બધા કામ કરે છે, એનું કોઈનું ખોરવાતી નથી કાયદો વ્યવસ્થા. સામાન્ય માણસોને બે નંબર નથી નીકળતો તો ધરણા ઉપર બેસે. તો તમે પોલીસ તંત્રની જાણ કરો કે આવી તાનાશાહી તમે છે ને ગુનેગારો સાથે કરો, અમે સામાન્ય માણસ છે, અમારે જવાનું ક્યાં? અમારી રજૂઆત કરો, અમે તમારી પાસે આવીએ છીએ તો અમારો તમે અવાજ પહોંચાડો. અને પંદર દિવસની અંદર જો આ કામગીરી ચાલુ નહીં થાય તો પોલીસ મંજૂરી આપે કે ન આપે, પ્રાંત સાહેબ મંજૂરી આપે કે ન આપે, ગાંધી ચિંધ્યા માર્ગે જેલ ભરો આંદોલન કરવાની અમારા લોકોની તૈયારી છે. આ સાહેબ આપને આવેદન પત્ર.